નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro center Kerala Patiya YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અકાળા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત રણજીતભાઈ નાથાભાઈ કાગડાની વાડીએ. તો મિત્રો, જોઈએ આપણે રણજીતભાઈ ભાઈએ કઈ માંડવી વાવી છે અને શું કે માંડવી. મિત્રો, વરદાન મગફળી છે, પંચોતેર જેવું દિવસ જેવું થયું હોય, તમે જોઈ શકો છો મિત્રો, પંચોતેર દિવસની મગફળી છે. હજી ગ્રીનરી એવી ને એવી જ છે, ક્યાંય રાતળનો દાગ કે એવું કઈ છે નહીં. હજી વીસ દિવસ માંડવી ઊભી રાખવી હોય તો રહી શકે એમ છે. મળીએ આપણે આપણા ખેડૂત રણજીતભાઈને. શું છે રણજીતભાઈ, મજામાં? શું કે કઈ માંડવી આવી આ વર્ષે?
વરદાન માંડવી છે ભરતભાઈ.
હા હા, શું કે વરદાન વરદાનમાં આ વર્ષે કેવું રહે
હવે અંદાજિત બે ખાંડી જેવું તો દેખાય છે.
એમ? શું કે?
પોર આવી જ માંડવી હતી અને બે ખાંડી ઉતરી હતી આપણે.
હા બરોબર, હા હા બરોબર. કેટલા દિવસની માંડવી થઈ છે રણજીતભાઈ? આ
આ પંચોતેર દિવસ જેવું થયું છે.
પંચોતેર દિવસ જેવું થયું ને. શું લાગે તમને માંડવી હવે કેટલા દિવસ ઉભે?
માંડવી પંદર વીસ દિવસ હજી જ છે.
પંદર વીસ દિવસ ઊભી જાય.
વરસાદ થાય તો હજી ઉભાડવી હોય તો ઊભી છે તેમ છે.
ટૂંકમાં માંડવીને ઊભી રાખવી તેવી કન્ડિશન છે ખરી?
હા હા હા, નહીં નહીં, કોઈ જાતની નુકસાની નથી, કોઈ દોડવો બગડેલો નથી.
માંડવી બગડી કે એવું કઈ નથી ને?
હજી મગિયા છે, આ બધાય મગિયા થઈ જાય.
હા હા હા, મગિયા તો રણજીતભાઈ હજી આપણે વીસ દિવસનો ટાઈમ છે એટલે બધા મગિયાની ટ્રીટમેન્ટ કરશું એટલે લગભગ બધા મગિયા થઈ જાય, એ તો કઈ પ્રશ્ન નહીં રે.
આ બધા થઈ જાય.
શું લાગે તો તમને બજરંગ એગ્રો સેન્ટર સાથે તમે છેલ્લા ત્રણ વર્ષથી જોડાયેલા છો, તો દવાના રિઝલ્ટ કેવા મળે?
હા, તો જોરદાર જોરદાર રિઝલ્ટ છે અને દવા એકદમ સારી કંપનીની હોય, દવા સારી કંપનીની આવે છે ભરતભાઈની, અને દવાનું રિઝલ્ટ બહુ જોરદાર આપે છે.
સારા મળે? હા હા, અમારા ખેડૂત મિત્રોને જરા કહેશો ને,
અને આ ત્રણ વર્ષમાં મારે કોઈ દી નબળી માંડવી નથી થઈ. દવાની રિઝલ્ટ બહુ સારા મારું છે,
આ વર્ષે કેવું લાગે તમને?
સારું છે, રિઝલ્ટમાં કંઈ ઘટે નહીં.
હા બરોબર. તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર જરાક જણાવશો મારા ખેડૂત?
મારું નામ રણજીતભાઈ નાથાભાઈ કાગડા, ગામ અકાળા, મોબાઈલ નંબર સત્તાણું એક તેતાલીસ ચોપન ચાર બાર.
ભલે, આભાર રણજીતભાઈ તમારો.
દવાનું કામ બહુ સરસ છે.
મિત્રો, તમે જોઈ શકો છો ગ્રીનરી પણ માંડવીની એટલી એટલી જ હજી જળવાયેલી છે. અને રણજીતભાઈનું કહેવું એવું છે કે વીઘે પાંત્રીસ થી ચાલીસ મણનો ઉતારો આવશે, છતાં પણ આપણે ત્રીસ મણનો ઉતારો ગણીએ તો આ વર્ષે સારો જ કહેવાય મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું આપણા નવા ખેડૂત મિત્રોની સાથે, ત્યાં સુધી બીજથી લઈ અને છેક બજાર સુધી જોડાયેલા રહો બજરંગ એગ્રોની સાથે.